હોળી ભાળવા જાય ત્યારે હક નો રહી જાય. તે પીધેલું કઈની સોરીને શુક્લ કર્યો ને, તે ભૂરું ભટ કર દે કઈ ના. ફેર કે નથી મન માર્યો એમ. દોસ્તો, હું અત્યારે આવી ગયો છું રીલ બનાવવાને. મસ્ત એવી કોમેડી રીલ આપણે બનાવી નાખી છે અને 7 વાગે આપણા ઇન્સ્ટાગ્રામમાં આવી જશે અને 7 વાગે મેચ ચાલુ થશે, તો આપણે જોશું ઇન્ડિયા અને પાકિસ્તાનની. તો ઇન્ડિયા હર હાલમાં જીતવું જોઈએ, નહીંતર પછી પાકિસ્તાન જીતે તો મજા નહીં આવે, મતલબ સારું નહીં લાગે, કેમ કે બધા મેચમાં જીતે તો પાકિસ્તાનવાળામાં જીતવું જરૂરી છે. તો આ રહ્યો માયુ. માયુ, નહીં આવતો કે? જોઈ શકો છો હું રમે છે. એ માયુ, નહીં આવતો? ચાલો, જઈ રહું. તો ચલો, કન્ટિન્યુ રહો વ્લોગમાં અને પાછા જઈએ કામ પર. તો હું દેખી રહ્યો? ગાડી દેખી લો. તો હેલો દોસ્તો, અત્યારે હું જોતો તો ઇન્ડિયા અને પાકિસ્તાનની મેચ, તો ઇન્ડિયા જીતી ગયું. તો કાફી એવી બેટિંગ હતી ઈશાન કિશનની. ઈશાન કિશનના બેટિંગ સારું હતું એટલે ઇન્ડિયા આરામથી જીતી ગયું. અને ઇન્ડિયા ઘણા ટાઈમથી આપણે જીતે છે, તો ઇન્ડિયા સારું અત્યારે રમે છે. તો ચલો, અત્યારે અમે જમી લીધું અને માયુ હાથે બેઠો છે. માયુ આ કંઈક જોવે છે ટેમ્પાવાળું. હું જોવે માયુ? આપો દલ્લાવાળું દેખતેલા? દલ્લાવાળું દેખતેલો કન તું? કેમ દલ્લો નમતેલા? <laughs> એમ કરતેલા, દલ્લો નમતેલા. માયુ ઢીંગલા વાળો જોવે છે, કાર્ટૂન વાળો. તો ચલો, આજના વ્લોગમાં એવું ખાસ કંઈ નથી અને થોડો ઘણો મતલબ વ્લોગ છે, તો જોજો. ચલો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. કાલે મળશું નવા વ્લોગમાં.